મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. વર્ગ 4ના સફાઈ કર્મીઓ સમયસર પગાર નહીં મળતા હડતાળનું શસ્ત્ર ઉગામ્યું હતું. કરાર આધારતી કર્મીઓને પગાર ચૂકવવામાં રાજ એન્ટરપ્રાઇઝ એજન્સીની આડોડાઈને કારણે કર્મચારીઓ ખૂબ હેરાન પરેશાન હતા, ત્યારે 560 કર્મચારીઓ આ હડતાલ જોડાઈ વિરોધ કર્યો હતો.
અમારે દર મહિને સર પગાર મોડો થાય છે અમારે સર. આજે પગાર નહીં થયો અમારે. 8:15 વાગે બેઠા છે અમે લોકો, પણ સાહેબ એવું કહે છે 2 લાગશે, 2 દિવસ લાગશે પગાર. 26 તારીખે થાય, 30 તારીખે પગાર થાય છે, પગાર થાય છે મોડો સર. અમે દર પેઢી અમારે આવું થાય છે. અમારે અહીં આરએમ ઓફિસ 500 માણસ છે અમે ગાડી. આ પગાર માટે બીજું સાહેબ નહીં સર. અમારે આજે પગાર બહુ થાય છે મોડો મોડો. અમારે 25 તારીખે પગાર થાય, 20 તારીખે પગાર થાય, 30 તારીખે થાય પગાર, આવો થાય છે અમારે સાહેબ. અમે કરે તો અમારે દૂરથી આવીએ જઈએ, પેટ્રોલના પૈસામાં ના આવે, ભાડું ના અમે કરે કે ના પછી અમે લોકો આવી રીતના.